2024ને અલવિદા અને વર્ષ 2025ને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે, ત્યારે હિલ સ્ટેશન માઉન્ટ આબુની વાત કરવામાં આવે તો અહીં સ્થાનિક તંત્ર અને પર્યટક વિભાગ દ્વારા ત્રિદિવસીય શરદ મહોત્સવને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી બાજુ માઉન્ટ આબુમાં સહેલાણીઓનો નાતાલ પર્વથી જમાવડો જોવા મળશે. જો કે કાતિલ ઠંડીને લઈને તેમજ મિની કાશ્મીર તરીકે ઓળખાતા માઉન્ટ આબુમાં 0 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. માઉન્ટ આબુમાં 0 ડિગ્રી તાપમાન નોંધાતા તાપમાન ખૂબ જ નીચું ગયું છે. આવતા દિવસોમાં નાતાલ પર્વ આવતો હોવાથી સહેલાણીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. તો આગામી 29થી 31 ડિસેમ્બર દરમિયાન સહેલાણીઓને આવકારવા માટે તંત્ર દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. જો કે આ દિવસે દરમિયાન સહેલાણીઓ માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે અને માઉન્ટ આબુમાં દર વર્ષે નવા વર્ષને આવકારવા માટે 12 વાગ્યાના ટકોરે આતશબાજીના પણ શો રાખવામાં આવતા હોય છે.